રાજ્ય સરકાર એક તરફ શિક્ષણને લઈને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરે છે, બીજી તરફ Kutch જિલ્લામાં શિક્ષણની વરવી વાસ્તવિકતા સામે આવી. ભુજ નજીક આવેલા આંબેડકર નગરની પ્રાથમિક શાળાના ભારતનગર પેટા વર્ગમાં સુવિધાઓનો અભાવ છે. બાળકોને અભ્યાસ માટે ઓરડાની પણ કોઈ સુવિધા આપવામાં આવતી નથી, જેના કારણે વિદ્યાર્થીઓ ગામના જર્જરિત કમ્યુનિટી હોલમાં અભ્યાસ કરવા મજબૂર. આગામી સમયમાં ભારતનગરને અલગ શાળાની માન્યતા નહીં આપવામાં આવે તો ઉગ્ર આંદોલનની સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી છે.
પાંચથી છ વર્ષથી ઓલો પેટા વર્ગ ચાલુ છે, દોઢસો વિદ્યાર્થી ભણે છે અને હવે અમને કાયમી કાયમી સ્કૂલની મંજૂરી જોઈએ. એના માટે અમે પંચાયત જમીન અને દરખાસ્ત બે આપેલી છે અને હજી પણ આપવા તૈયાર છે, તો અમને કાયમી સ્કૂલની મંજૂરી જોઈએ. શિક્ષણ અધિકારીએ અમને એવી ખાતરી આપી છે કે અઠવાડિયાની અંદર આ દરખાસ્ત હવે ગાંધીનગર પહોંચી જશે.
હા, ભારતનગર વિસ્તાર એવો છે, ભુજથી દસેક કિલોમીટર અંતરે આવેલો છે અને ત્યાં વસાહતના બાળકો અમારા આંબેડકર નગરના પેટા વર્ગ તરીકે અહીંયા હાલ કાર્યરત છે, હાલ શિક્ષણ મેળવી રહ્યા છે દોઢસો જેવા બાળકો, અને એમની માંગણી સ્વતંત્ર શાળાની છે, જે અમે નવી શાળા તરીકે અમે દરખાસ્ત મોકલી હતી, પણ જે કંઈ મંજૂરીની પ્રક્રિયામાં અથવા જે કંઈ કારણો હશે તો પાછા પુનઃ સમીક્ષામાં મોકલવાની આજે મેં રહેવાસીઓને એને માટે ખાતરી આપી છે.
એ છે કે અમને સ્વતંત્ર શાળાની મંજૂરી આપવામાં આવતી નથી. દોઢસોથી વધુ વિદ્યાર્થીઓ છે, તેમ છતાં અમે ગાંધીનગર લેવલે બે વખત દરખાસ્તો મોકલી છે. જિલ્લા લેવલે વહીવટી તંત્રે છ સાત વર્ષથી અમે રજૂઆતો કરી છે, તેમ છતાં અમની રજૂઆતને નજરઅંદાજ કરવામાં આવે. એક પતરાનો કમ્યુનિટી હોલ બનાવેલો છે જે જર્જરિત છે, એમાં અભ્યાસ કરી રહ્યા છે. એ શાળાની મંજૂરી નહીં આપવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે બધા બાળકોની અહીંયાથી મજબૂરીના કારણે એલસી કઢાવી અને પ્રાથમિક શિક્ષણ અધિકારી છે જિલ્લાના, ત્યાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન.